ધારીના ખીચા ગામે ગંદકીના લીધે રોગચાળાએ લીધો ભરડો. ધારી 5 કિલોમીટર દૂર ખીચા ગામે એક સમય તાલુકાનું શ્રેષ્ઠ ગામ હતું, પણ હવે ધણી ધોળી વગરનું ગામ. આ જ્યાં જુઓ ત્યાં ગટર અને ગંદા પાણી ઘર સુધી પહોંચી ગયા છે, જેનાથી મચ્છરના ત્રાસથી ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના રોગો પણ લોકો પીડાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ પ્રશ્ન ત્યાંના ત્યાં જ છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
તો ખીચા ગ્રામ પંચાયત, કોક મરી જાય એની રાહ જોવો છો?
આ ગટરનું પાણી
ગટરનું પાણી હવે ઘરમાં રસોડામાં ઘરે છે.
થયો છે.
મચ્છર, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા આખા પરામાં વ્યાપી ગયો છે.
તો છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
કોક મૃત્યુ પામે એની રાહ જોવો છો?
ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી. સરપંચ છે, સરપંચ અમારે કોઈ છે નહીં, તો અમારે કરવું હું? અહીંયા અમારે હાલવાની જગ્યા નથી, ચોમાસામાં હલાતુંય નથી. ગટર એટલી ઉભરાણી છે અને કાયમ મચ્છર એટલું, ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, મેલેરિયા બધુંય છે.
ગ્રામ પંચાયતમાં તમે અરજી આપી?
હા, ગ્રામ પંચાયતમાં અમે અરજી આપી છે. કોઈ ધ્યાન દેતું નથી, કોઈ જોવાય નથી આવતું. એક વર્ષ દિવસથી અમારે થાંભલે ગલોપે નથી ને કાંઈ નથી. એટલો મંદવાડ હોવા છતાં અમારે ઘેરે કોઈ જોવા આવ્યું નથી. ઘેરે ઘેરે તાવના ખાટલા છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.